તે સાથે આગળ ભુજ શહેરની વાત કરીએ તો ભુજ ખાવડા રોડ પર આવેલ રક્ષક વનની મુલાકાતે લાખો પ્રવાસીઓ આવે છે. રક્ષક વનના ખાસ અહેવાલ વિશે વાત કરવામાં આવી હતી, ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Karan Vaghela, Bhuj.
Bhuj Khavda road ઉપર ભુજથી 20 કિલોમીટરના અંતરે રક્ષક વન કે જે સાંસ્કૃતિક વન આવેલું છે, જેને બનાવવામાં સામાજિક વિસ્તરણ વન વિભાગ દ્વારા તેને બનાવવામાં આવેલ છે. અને રક્ષક વનમાં જે 1971ના યુદ્ધ દરમિયાન જે રનવે અને માધાપરની વીરાંગનાઓનો જે સુંદર કાર્ય કર્યું હતું, એમને સમર્પિત એ બનાવવામાં આવેલું છે અને એના મ્યુરલ બનાવવામાં આવેલા, જેથી કચ્છ બહારના અને કચ્છના લોકો જ્યારે એની મુલાકાત લે તો એમને એ વસ્તુની એમને માહિતી મળી રહે તથા આપણા જે 71ના યુદ્ધ દરમિયાનના જે ફોર્સ આપણા જે હતા એના પણ મ્યુરલ્સ લગાવવામાં આવેલા છે. અને આપણા ડિફેન્સને સમર્પિત બનાવવામાં આવેલું હોય, એમાં અલગ અલગ જે ડિફેન્સમાં વપરાતા જે ફાઇટર રહ્યા એમના મ્યુરલ્સ બનાવવામાં, જેનાથી લોકો, બાળકો અને પ્રવાસીઓ એનાથી અવગત થાય આપણા એરફોર્સથી. અને તથા તેની સાથે સાથે રાશિવન, નક્ષત્રવન, નવગ્રહવન, ખજૂરીવન અને આ આરોગ્ય વન જેવા વિવિધ પ્રકારના વનોનું નાનકડા નિર્માણ કરવામાં આવ્યું છે, જેના થકી લોકોને વનસ્પતિઓ વિશે માહિતી મળી રહે અને એક પરિવાર સાથે પધારે તેમનું મનોરંજનની સાથે સાથે વિવિધ પ્રકારની વનસ્પતિઓથી અવગત રહે તથા તેમાં અનેક પ્રકારના પક્ષીઓ અને નાનકડા જીવો એમાં આશરો લઈ રહ્યા છે, તો એનાથી પણ એક પ્રકૃતિનો આનંદ માણી શકે. આ ઉદ્દેશ્યથી રક્ષક વન રહ્યું એ 9.15 હેક્ટર એરિયામાં પથરાયેલું છે અને એમાં બાળકો માટે લોન ગાર્ડન અને પ્લે એરિયા બનાવવામાં આવેલો છે તથા કૃત્રિમ તળાવનું નિર્માણ કરવામાં આવેલું તથા એને બાજુમાં એક નાનકડું હમણાં જે સસલાઓનું કેજ તૈયાર કરવામાં આવેલ, જેથી બાળકોને પણ ત્યાં પરિવાર સાથે આવે તો બાળકો રમતનો આનંદ મેળવી શકે અને સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવેલો છે. તો આ રીતે બાળકોને આનંદ આવે અને સમય પસાર થાય આહલાદક એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે.